ભુજ શહેરમાં છેતરપિંડી કરનાર ત્રિપુટી બે લાખ નેવું હજારની રોકડ સાથે ઝડપાઈ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી છેતરપિંડીના ઇતિહાસ ધરાવતા ત્રણ શખ્સોને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ઝડપવામાં આવ્યા પોલીસે આ ત્રિપુટી પાસેથી બે લાખ નેવું હજારની રોકડ અને ત્રણ મોબાઈલ ફોન પચીસ હજારના મુદ્દામાલ સાથે પકડ્યા છે આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઇન્ચાર્જ પીઆઈ આર જેઠી પીએસઆઈ જેબી જાધવ તથા ટીમના જવાનો પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીને આધારે મોટાપીર રોડ પર વાહિદના સ્કૂલ પાસે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા પકડાયેલા ઈસમોમાં શાંતિનગર સરપટ ગેટ પાસે રહેતા તેત્રીસ વર્ષીય અમિત મહેશભાઈ રાજકોટ કંજલીનગર નર્સરી મોટા પાસે રહેતા 25 વર્ષીય નદીમ હુસેન સુલેમાન ચાકી તથા મદીનનગર મોટાપીર પાસે રહેતા પાંત્રીસ વર્ષીય શોએબ મામદ કક્કલનો સમાવેશ થાય છે ત્રણેય આરોપીઓ પાસેથી પૂછપરછ દરમિયાન તેઓએ છળકપટથી રૂપિયા હસ્તગત કર્યાની કબૂલાત આપી હતી ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આરોપીઓને વધુ તપાસ માટે ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને હવાલે કરવામાં આવ્યા છે મહાનુભાવોની ભારતના આઠ વડાની સચોટ ભવિષ્ય ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાર્ય મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધી ગાંધી મૃત્યુ બે હાજર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી મિડ ટાઉન મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો

અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે નાઇન ટુ ટુ વન અને સેવન ભાવે સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર ગોડીજી બિલ્ડિંગ તાંબા કાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ મેન્ટ શુભલ પ્રસંગો ને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો